શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ પ્રેરિત ગાય આધારિત ખેતી અભિયાન ખૂબ જ સાતત્યપૂર્વક આગળ વધી રહ્યું છે ત્રણ વર્ષ અગાઉ પ્રારંભ થયેલ આ અભિયાનમાં સતત નવા પ્રયોગો સાથે સફળ થયેલ પ્રગતિશીલ ખેડૂતોના અનુભવનો લાભ અભિયાનમાં જોડાયેલ અન્ય ખેડૂતોને પણ મળે તે હેતુથી પ્રેરણા પ્રવાસનું સફળ આયોજન થયેલ હતું આ પ્રવાસમાં ગામ નારણ અરવિંદભાઈ સેંઘાણીની વાડીએ ચોક્કસ પદ્ધતિથી કમ્પોસ્ટ થયેલ છાણિયા ખાતરના વપરાશથી જમીનમાં ખૂબ મોટી માત્રામાં ઉત્પન્ન થતા

તેનું નિદર્શન થયું હતું મોટા કપાયા ગામે ધનજીભાઈ અને દિનેશભાઈ વાલાણી બંધુઓની વાડીની મુલાકાતમાં એક જ એકરમાં પ્રયોગાત્મક રીતે કરાયેલ વિવિધ ચાર જાતના ઘઉનું એક સાથે વાવેતરનો સફળ પ્રયોગ જોવા સાથે પદ્ધતિસરના ટાંકા બનાવીને તેમાં ગોબર સ્લરી જીવામૃત ગોકૃપા અમૃતમ સહિતના સંપૂર્ણ ગાય આધારિત ખાતરો બનાવી ખૂબ ઓછી મહેનત અને ઓછા ખર્ચે ડીપ દ્વારા સીધા પાક સુધી કેમ પહોંચાડી શકાય અને સંપૂર્ણ જમીન કેવી રીતે રાસાયણિક ખાતરો અને ઝેરી દવાઓના બિલકુલ વપરાશ વગર ઘઉં બાજરો મગફળી ઉપરાંત કેળા બટાકા અને જામફળ સહિતના પાક લેવા માટે પણ ફળદ્રુપ અને ઉપજાવ બનાવી શકાય તેની સમગ્ર માહિતી આપવામાં આવેલ બે ભાગમાં યોજાયેલ આ પ્રેરણા પ્રવાસમાં દૂર વાગડ અને અબડાસા સહિત સમગ્ર કચ્છમાંથી કુલ એકસો જેટલા ખેડૂતોએ ભાગ લીધેલ અને આવો સુંદર અનુભવ અગાઉ ક્યારેય ન મળ્યા હોવાના ભાવ સાથે દરેક સફળ પ્રયોગને પોતાની વાડીમાં પ્રારંભ કરી દેવાની ઈચ્છા વ્યક્ત કરેલ આ પ્રવાસમાં રામપરવેકરા ગુરુકુળથી અભિયાનના મુખ્ય માર્ગદર્શક શ્રી દેવચરણ સ્વામી સાથે મુખ્ય સમિતિના મેઘજીભાઈ હિરાણીનું અમૂલ્ય માર્ગદર્શન મળેલ સારું ખાવું અને સાચું ખાવું તે માટે સ્વયંથી ઉદાહરણ બનવા માટે સૌ ખેડૂતોને શુદ્ધ ગાય આધારિત ખેતીથી પકવેલ બાજરાના રોટલા સાથે દેશી ગાયનું ઘી દેશી ગોળ અને રીંગણાના શાક સાથેનું સાદું છતાં પૌષ્ટિક એવું બપોરનું ગોવરતી ભોજન પણ વાડીના ઝાડ નીચે બેસાડીને કેળાના પાન ઉપર પીરસવામાં આવેલ સમગ્ર પ્રવાસમાં રાપર ગુરુકુળથી નૌતમ મુનિસ્વામી મુકુંદમુની સ્વામી અને પ્રવાસી કાર્યકર્તાઓ જયદીપભાઈ શૈલેષભાઈ ખિમજીભાઈ અને દેવરાજભાઈ પણ સાથે રહેલ